મારું નામ ભરત દેવડા છે. અ, મારી એક રિયલ એસ્ટેટનું મેગઝીન છે. મેગઝીનનું નામ છે સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ અને હમણાં સુધીમાં નેવું સો પ્લસ ઇવેન્ટ કરી ચૂકેલા છે. એમાં તમને બધાને ખબર છે કેટલી ઇવેન્ટ થઈ છે મારી રિયલ એસ્ટેટની અંદર. પણ આ વખતે અ, આ ત્રીજી વાર લગભગ. ફર્સ્ટ ટાઈમ તમે જોયું હતું, આપણે લાસ્ટ ટાઈમ ઇવેન્ટ કરી એક સામ રિયલ એસ્ટેટ કે નામ. આવું લગભગ બ્રોકર અને બિલ્ડરો માટે કોઈ નથી કર્યું, જે મેં ફર્સ્ટ ટાઈમ કરવા જઈ રહેલો છું. અને આપણે બે વાર કરી ચૂક્યા, હવે આ ત્રીજી વાર કરવા જઈ રહેલા છે, કેમ કે પહેલાં અને બીજી વારમાં ઘણો રિસ્પોન્સ મળ્યો. બ્રોકરો અને બિલ્ડરોને બહુ ગમ્યું. એક સામ અને રિયલ એસ્ટેટ નામ અમારા બિઝનેસ માટે આવું તો કોઈ કરતું નથી. તમે બધા બ્રોકરો મળીને, તમે બધા બિલ્ડરો મળીને, બધું ભેગું થઈને, એક- એકલી મારી હિંમત નથી, આ સૌનો સાથ છે ત્યારે બધાનો વિકાસ છે. એટલે બધા ભેગા થઈને ઇવેન્ટ કરી રહ્યા છે. આના પછી એક નવું બી લેવા જઈ રહેલા છે, ફેશન શો, જે આજની સુધી બિલ્ડર અને બ્રોકરો માટે કોઈ ફેશન શો નથી કર્યો. એવી નેક્સ્ટ ઇવેન્ટ અમે કરવા જઈ રહેલા છે. અને એવા ઘણા મોટા મોટા મહારથીઓ, જેમાં મારા જવાબા દોડાની, જે અમેરિકાથી સ્પેશિયલ, એમણે એમ કીધું અમેરિકામાં થતું નતું એક સામ રિયલ બ્રોકરો માટે, બિલ્ડરો માટે, આવી ઇવેન્ટ મારે ખાસ જોવા માટે અહીંયા આવવું છે. તો અહીંયા આપણે સ્પેશિયલ આવ્યા અમેરિકાથી ચીફ ગેસ્ટ બનીને કે ભાઈ, મારે આ ઇવેન્ટ જોવી છે કે કેવું થાય છે, પછી મારે અમેરિકામાંથી કરવી છે આવી ઇવેન્ટ. અને ઘણા બધા સિંગરોને લઈ બી જશે અમેરિકા. એવું મારી ઈચ્છા છે કે અમારા સિંગરોમાંથી કોઈ સિલેક્ટ થાય અને અમારા જવાહરભાઈ અમેરિકા લઈ જાય એમને, અને એમના શબ્દ બે આપણે સાંભળીએ. ખાસ જોવા માટે અહીંયા આવવું છે. તો અહીંયા આપણે સ્પેશિયલ આવ્યા અમેરિકાથી ચીફ ગેસ્ટ બનીને કે ભાઈ, મારે આ ઇવેન્ટ જોવી છે કે કેવું થાય છે, પછી મારે અમેરિકામાંથી કરવી છે આવી ઇવેન્ટ. અને ઘણા બધા સિંગરોને લઈ બી જશે અમેરિકા. એવું મારી ઈચ્છા છે કે અમારા સિંગરોમાંથી કોઈ સિલેક્ટ થાય અને અમારા જવાહરભાઈ અમેરિકા લઈ જાય એમને, અને એમના શબ્દ બે આપણે સાંભળીએ. જવાહરભાઈ.
નમસ્કાર સુરતવાસીઓ, કેમ છો? બહુ જ મજા આવે છે અહીંયા સુરતમાં. હું ઓરિજિનલી અમદાવાદનો છું, અમદાવાદમાં બોર્ન એન્ડ રેઝ્ડ અને એક અ, અમદાવાદ તેતાલીસ વર્ષથી અમેરિકામાં છું અને હવે મારા સિત્તેર વર્ષની ઉંમર થઈ છે. હવે કંઈક શોખ બીજા જાગ્યા છે. મે બી ઉંમર વધે તો શોખ વધે ને થોડા. તો એ શોખ છે કે અમેરિકામાં તો સક્સેસ કર્યું, હવે ઇન્ડિયામાં કંઈક કરીએ. તો ભરત દેવનાની મદદથી ત્રણ ચાર વર્ષથી અમે સાથે કામ કરીએ છીએ. બહુ જ બહુ જ સારું કામ કરે છે મારા માટે. અને તો કંપની લોન્ચ કરી છે ડોડાની ગ્રુપ રિયલ એસ્ટેટ, ડોડાની ગ્રુપ એક્ઝિક્યુટિવ્સ, ડોડાની યુનિવર્સિટી અને ડોડાની ડિજિટલ. ફોકસ છે કે બિઝનેસ ઇન્ડિયાથી કેવી રીતે કરી શકીએ, યુએસના લોકોને અહીંયા કેવી રીતે લાવી શકીએ, અહીંયાથી લોકોને દુબઈમાં કેવી રીતે ઇન્વેસ્ટ કરાવી શકીએ, અહીંયાથી લોકોને ધોલેરા, ગોવા અથવા યુએસમાં કેવી રીતે ઇન્વેસ્ટ કરાવી શકીએ, એ ફોકસ છે. બીજું ફોકસ છે, ડ્રીમ છે મારું, એક એક ગાંડા જેવું ડ્રીમ છે મારું કે મારી જોડે જે ટચમાં આવે, ડોડાની ગ્રુપ એક્ઝેક્ટલી એબ્સોલ્યુટલી ફ્રી અમે લોન્ચ કર્યું છે. તમે કોઈ કમિટમેન્ટ નથી, કોઈ પૈસા નહીં, નો ફી, નો મંથલી, એક પૈસો બી નહીં. એમાં અમે ફ્રી ટ્રેનિંગ આપવાના છીએ. એમાં ફોકસ શું છે કે તમે અગર અમારી જોડે જોઈન થયા આજે જોઈન થયા, એક્ઝેક્ટલી એક વર્ષ પછી તમારી લાઈફમાં ચેન્જ આવ્યું છે? પહેલા પહેલા તો પૈસામાં જોઈએ ચેન્જ બધાને, રાઈટ? પણ બધી બીજી બધી લાઈફમાં તમને ચેન્જ આવ્યો છે, પર્સનલ લાઈફમાં, રિલેશનમાં, હેલ્થમાં? That's focus is કે મારા મળ્યા પછી એક વર્ષ પછી તમને શું ફાયદો થયો છે તમને. બસ એ જ ડ્રીમ છે, એ જ ફોકસ છે, એના લીધે આ બધું કરવાનું છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.